banaskantha જિલ્લામાં ફરજ બજાવતા એક પીઆઈ જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેને કઈ રીતના મૂર્ખ બનાવે છે તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં આવેલ જે પૂર્વ પોલીસ સ્ટેશન છે, આ પૂર્વ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં રાત્રિના 1 વાગ્યાના સમયે એક પોલીસકર્મી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક સોના ચાંદીની ગજાનંદ નામની દુકાન હતી અને આ દુકાને 4 વ્યક્તિઓ 1 વાગ્યાના સમયે જોવા મળ્યા. એટલે પોલીસકર્મીને શંકા જાય છે અને શંકાના દાયરામાં વ્યક્તિને પૂછવામાં આવે છે કે અહીંયા તમે શું કરો છો? ત્યારે આ 4 વ્યક્તિઓએ કહ્યું કે આ દુકાન અમારી છે, અમારે આ સમારકામ ચાલતું હોવાના કારણે અમે અહીંયા ઊભા છીએ. ત્યારે આ પોલીસકર્મીને શંકા જાય છે અને શંકાના દાયરામાં આ પોલીસકર્મી ત્યાંથી નીકળી જાય છે. એટલા માટે નીકળે છે કે આ 4 વ્યક્તિઓ હોય છે અને પોલીસ કર્મચારી એક જ હોય છે. આગળ જતાં આ પોલીસ કર્મચારી દ્વારા પોલીસમાં વર્દી લખવામાં આવે છે, એટલે કે પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવે છે. જોકે પોલીસ સ્ટેશને જાણ કરતાં આખરે પોલીસની સરકારી ગાડી ત્યાં આવે છે, તેમાંથી ડ્રાઈવર અને 2 પોલીસકર્મી ઉતરે છે અને આ સ્થળ ઉપર પહોંચે છે. ત્યારે આ પોલીસકર્મીને એવું લાગે છે કે અહીંયા ચોરી થઈ છે. જેના અનુસંધાનમાં જે દુકાન માલિક છે, આ દુકાન માલિકનો સંપર્ક કરવામાં આવે છે અને દુકાન માલિક ત્યાં દુકાન ઉપર પહોંચે છે. ત્યારે દુકાન માલિકને તેનું શટર અને તેના તાળા તૂટેલા લાગે છે, એટલે ચોરીના અંજામ આ લોકોએ આપ્યો હતો. જોકે પોલીસે સીસીટીવી ફૂટેજ ત્યાંથી શોધી કાઢ્યા હતા અને આ સીસીટીવી ફૂટેજમાં 4 વ્યક્તિઓ નજરે જોવા મળ્યા હતા. જોકે આ તમામ બાબતને લઈને જે દુકાન માલિક છે, દુકાન માલિકે પૂર્વ પોલીસ મથકે 4 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને આખરે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ સવાલ એટલો છે કે એક બાજુ જે પોલીસ મથકના જે પીઆઈ છે, આ પીઆઈની નાઇટ હોય છે અને આ પીઆઈની નાઇટ હોવા છતાં ચોરીને આ અસામાજિક તત્વો અંજામ આપે છે, આ ચોરો આ ચોરીને અંજામ આપે છે. ત્યારે બીજી બાજુ લોકમુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે પૂર્વ પોલીસ મથકના જે પીઆઈ છે, આ પીઆઈની જ્યારે નાઇટ હોય છે ત્યારે આ પીઆઈ પોતે પોલીસ સ્ટેશનમાં આવે છે અને તેની જે સેલ્ફી છે વર્દી સાથેનો, આ સેલ્ફી banaskantha જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેને મોકલે છે. જોકે આ સેલ્ફી મોકલ્યા બાદ ત્યાંથી સરકારી ગાડીમાં બેસી પોતે પોતાના ઘરે જાય છે અને ત્યાં આરામ કરે છે, એટલે કે ફરજ ઉપર હાજર રહેતા નથી. જ્યારે સમય સવારનો થાય છે ત્યારે એ જ આ પીઆઈ પાછા ગાડીમાં બેસી પોલીસ સ્ટેશન આવે છે, વર્દી સાથેનો સેલ્ફી જિલ્લા પોલીસ વડાને મોકલે છે. એવું અમે નથી કહેતા, પરંતુ લોકોના મુખ્ય ચર્ચાઈ રહ્યું છે. જોકે આ તમામ બાબતને લઈને નવજીવનની ટીમ પૂર્વ પોલીસ મથકે પહોંચી હતી અને પીઆઈને પૂછતા પીઆઈએ કહ્યું કે હા, હું ફરજ ઉપર હાજર હતો અને આ ચોરીને અંજામ આપ્યો છે. જોકે આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યો છે અને આ ચોરોને પકડવાના ચક્રો ગતિમાન હાથ ધર્યા છે. ત્યારે સવાલ એટલો છે કે એક બાજુ પીઆઈ પોતે ફરજ ઉપર હાજર હોય અને આ ચોરીને જે ચોરો છે અંજામ આપતા હોય તો ક્યાંક ને ક્યાંક પોલીસ કર્મ જે પીઆઈ છે, આ પીઆઈની કામગીરી સામે અનેક સવાલ થયા છે. ત્યારે બીજી બાજુ લોકોમાં એ પણ ચર્ચાઈ રહ્યું છે કે જો ખરેખર પીઆઈ પોતે નાઇટમાં હોય તો જિલ્લા પોલીસ વડા દ્વારા આ પીઆઈના આ નંબરનું લોકેશન ગોતવામાં આવે, જેથી કરીને ખરેખર ખબર પડે કે આ પીઆઈ ફરજ ઉપર હતા કે આરામ ઉપર હતા. ત્યારે હવે જોવું રહ્યું કે banaskantha જિલ્લા પોલીસ વડા દ્વારા આ પીઆઈના લોકેશનના આધારે તપાસ કરવામાં આવે ત્યારે જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. દિનેશ ઠાકોર, Navajivan News, banaskantha.